ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા આજે યોજાઈ હતી. આ બેઠકમાં વિરોધ પક્ષના સભ્ય ગેરહાજર રહ્યા હતા. સભામાં કુલ પંદર કાર્યો રજૂ કરવામાં આવ્યા હતા, જે લઈને વિગતવાર ચર્ચા તથા વિચારણા હાથ ધરવામાં આવી હતી. સભામાં રજૂ થયેલા તમામ પંદર મુદ્દાઓ પર ચર્ચા વિચારણાના અંતે બહુમતીથી મંજૂરીની મહોર મારવામાં આવી હતી. શિક્ષણ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવાના હેતુસર લેવામાં આવેલા નિર્ણયો આગામી સમયમાં અમલમાં મૂકવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. વિરોધ પક્ષના સભ્યની ગેરહાજરીને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા જોવા મળી રહી છે, ત્યારે સમિતિના સત્તાધારી સભ્યો દ્વારા સભા નિયમ મુજબ યોજાઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
બોર્ડમાંથી ખર્ચ કરવા સમિતિ સ્તરે ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવા.
આ એક બહુ
ચૌહાણનું સ્નાયુની બીમારીને કારણે દુઃખદ અવસાન થતાં તેમના વાલીને ચાલીસ હજાર લેખે સહાય આપવામાં આવેલ છે, જેની નગર પ્રાથમિક ડ્રેસ સમાન કરવા અંગે સમિતિ સ્તરે ચર્ચા વિચારણા કરી નિર્ણય થવા.
આમાં પણ આપણા ચેરમેનશ્રીનો બહુ પોઝિટિવ વિચાર છે કે દરેક બાળકોને આપણા સમગ્ર નગર શિક્ષણ સમિતિમાં એક જ સરખો ડ્રેસ હોય તો વેપારીઓ પણ કાપડ લાવતા હોય ને એક સાથે એટલું બધું જથ્થામાં કાપડ, હા, આઈડેન્ટિફાય થાય, સસ્તું પડે.
આઈડેન્ટિફાય થાય આઈડેન્ટિફાય થાય કે પ્રાથમિક નગર પ્રાથમિક.
ઓલા અલગ અલગ
શ્રી ચંદ્રમૌલી પ્રાથમિક શાળા સડસઠમાં ધોરણ એકમાં અભ્યાસ કરતા સ્વ ચૌહાણ પ્રાર્થના ગટુભાઈને બીમારી થવાના કારણે દુઃખદ અવસાન થયેલ છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળા પચાસમાં બાલવાટિકા
એના વાંચન માટે અને ચર્ચા માટે રવિભાઈને વિનંતી.
ગત બેઠક તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસની કાર્યનોંધને બહાર રાખવા અંગે.
ચેરમેન સાહેબની અનુમતિથી આજની આપણે આ સાધારણ સભા શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ છેલ્લી ગત સાધારણ સભાથી ત્યારથી લઈને આજ દિન સુધીમાં બહુ દુઃખદ ઘટનાઓ આપણા ખર્ચ મંજૂર કરાવી છે. એટલે ખરેખર હું સમિતિને શુભકામનાઓ આપું છું, ભાઈ, આવા પોઝિટિવ નિર્ણયો આપ લો છો.
ડૉક્ટર નિકુંજ મહેતા, અધ્યક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ભાવનગર. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પંદર કાર્યો સાથેનું આજે બોર્ડ મળેલ હતું. એ કાર્યોની અંદર શાળાઓના બાળકોને, શિક્ષકશ્રીઓ અને આચાર્યશ્રીઓને વધારેમાં વધારે પ્રોત્સાહિત કરી શકાય અને વધારેમાં વધારે સગવડતાઓ ઉપલબ્ધ થાય એ પ્રકારના કાર્યો જે છે એ લેવામાં આવેલા હતા. એમાં ખાસ કરીને જે શાળાઓની અંદર બાળકોને સંગીત પ્રત્યે રુચિ વધે, એ માટે એ સંગીતના સાધનો દરેક શાળાઓ માટે આપવા, રમકડાઓ જે નાના ધોરણના એટલે કે બાલવાટિકાથી લઈ અને ધોરણ ત્રણ સુધીના બાળકોને મોન્ટેસરી રમકડાઓ શાળાઓમાં ઉપલબ્ધ કરાવવા અને જે એનએમએમએસ, પીએસસી, ખેલ મહાકુંભ, કલા મહાકુંભ વગેરે એ પરીક્ષા અને જે અન્ય જે આ બધી પ્રવૃત્તિઓની અંદર જે બાળકો એ શહેર કક્ષાએ, રાજ્ય કક્ષાએ, નેશનલ કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી જે વિદ્યાર્થીઓ પહોંચ્યા છે એમને આગામી દિવસોની અંદર સન્માનિત કરવામાં આવશે. અને નવા બંદરની શાળા મહાનગરપાલિકામાં એ ભળેલ એ પછી આજે એમનું નામાંકરણ કરવામાં આવ્યું છે. અને શ્રી પાંડુરંગ શાસ્ત્રીજી કે જેઓએ સ્વાધ્યાય પરિવારના પ્રેરણા સ્ત્રોત છે અને સમાજ સુધારક તરીકે અને અન્ય અનેકવિધ જે છે એ પ્રવૃત્તિઓ જેમણે એક એક એ સમાજ માટે કરી છે, એટલે એ શાળાનું નામ જે છે એ પાંડુરંગ શાસ્ત્રીજી આપવામાં આવેલ છે. અને આગામી સમયની અંદર નવા સત્રથી દરેક શાળાનો ડ્રેસ જે છે એ કોમન ડ્રેસ રહેશે, જેથી કરી અને એ સરકારી શાળાના બાળકોની ઓળખ થઈ શકે, સિક્યુરિટી પર્પઝ અને શિસ્ત અને એ વધુને વધુ એ શાળાઓના બાળકો જે છે એ એમની સિક્યુરિટી પર્પઝ પણ જળવાઈ રહે એ હેતુ સાથે અમે આ જે છે એ કોમન ડ્રેસ દરેક શાળાઓની અંદર થાય એ માટેનું આ કાર્ય આમાં લીધેલ છે.